નમસ્કાર, GSTV પર આપની સાથે હું છું આરતી. હાલ મહત્વના સમાચાર સામે નજર કરીશું. વાત કરીએ કે ગુજરાત હાઈકોર્ટે એક બહુ જ અગત્યના અને સીમાચિહ્નરૂપ ચુકાદા મારફતે સ્પષ્ટપણે ઠરાવ્યું છે કે આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સ પણ સરકારી નોકરીની સેવામાં કાયમી બનવા માટે હકદાર છે અને તેઓની જોબ પ્રોફાઇલ ધ્યાનમાં લઈને તેઓને સરકારમાં કાયમી કર્મચારીઓ તરીકે સમાવવા જોઈએ અને તેઓને કાયમી કર્મચારી મુજબના લાભો આપવા જોઈએ. જસ્ટિસ નિખિલ એસ કેરિયલે એકસો બાવીસ પાનાના ચુકાદામાં આંગણવાડી કર્મીઓને કાયમી કરવા અને તેઓને તે મુજબના લાભો આપવા અંગે છ મહિનામાં જરૂરી નીતિ ઘડવા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને આદેશ કર્યો છે. રાજ્યના ત્રણસોથી વધુ આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સ દ્વારા કરાયેલી ઢગલાબંધ રીટ અરજીઓની સુનાવણીના અંતે જસ્ટિસ નિખિલ એસ કેરિયલે આ ચુકાદો આપ્યો હતો. તો હાઈકોર્ટે પોતાના ચુકાદામાં ગંભીર અવલોકન કરતા જણાવ્યું કે આંગણવાડી વર્કર્સ અને anganwadi helpers right to education અને નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ હેઠળ વિશિષ્ટ ભૂમિકા અને વૈધાનિક ફરજો નિભાવતા હોવા છતાં તેઓ રાજ્યની નાગરિક સેવાઓનો ભોગ નથી. તો ગુજરાત હાઈકોર્ટનો સીમાચિહ્નરૂપ ચુકાદો, આ સાથે જ આંગણવાડી બહેનો માટે આ સારા સમાચાર સામે આવ્યા છે. તેમની જોબ પ્રોફાઇલમાં ધ્યાનમાં રાખીને સરકારમાં કાયમી કર્મી તરીકે સમાવવા જોઈએ તેવું હાઈકોર્ટનું કહેવું છે. તેઓને કાયમી કર્મચારી મુજબના લાભો આપવા જોઈએ. આ સાથે જ વાત કરીએ કે ઘણા સમયથી તેઓની હડતાલ ચાલતી હતી, પોતાના અધિકારો માટે તેઓ લડતા હતા, ત્યારે હવે તેઓના ફેવરમાં ચુકાદો હાઈકોર્ટ દ્વારા આપવામાં આવ્યો છે, જેમાં કેન્દ્ર રાજ્ય સરકાર આંગણવાડી કર્મીઓને દેખીતી રીતે અન્યાય કરી રહી છે તેવું હાઈકોર્ટનું કહેવું છે. આ સાથે જ હવે તેઓના ફેવરમાં ચુકાદો આવ્યો છે. રાજ્યના આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સ માટે આ સારા સમાચાર સામે આવ્યા છે. તો આંગણવાડી વર્કર્સ હેલ્પર સરકારી નોકરીમાં કાયમી બનવા હકદાર છે તેવું હાઈકોર્ટનો આ ચુકાદો સામે આવ્યો છે. અને ગુજરાત હાઈકોર્ટનો સીમાચિહ્નરૂપ આ ચુકાદો, જેમાં ચુકાદા અંગે વાત કરીએ કે હવે આંગણવાડી બહેનોને પોતાના હક અને પોતાના અધિકારની જે લડાઈ લડી રહ્યા હતા, હડતાલ પર ઉતર્યા હતા, ત્યારે આખરે હવે હાઈકોર્ટે તેમના ફેવરમાં ચુકાદો આપ્યો છે. તેઓને કાયમી કર્મચારી મુજબના લાભો આપવા જોઈએ તેવું હાઈકોર્ટનું કહેવું છે. ત્યારે એકસો બાવીસ પાનાના ચુકાદામાં છ મહિનામાં જરૂરી નીતિ ઘડવા કેન્દ્ર રાજ્ય સરકારને આદેશ પણ આપવામાં આવ્યો છે. તો આ સાથે જ હાઈકોર્ટે તેમના ફેવરમાં આ ચુકાદો આપ્યો છે. તો જસ્ટિસ નિખિલ એસ કેરિયલે સુપ્રીમ કોર્ટના બંધારણની કલમ ચૌદ અને સોળ એક મુદ્દે સ્પષ્ટતા કરતા ઈપી રોયપ્પા વિરુદ્ધ સ્ટેટ ઓફ તમિલનાડુના ચુકાદાને ટાંક્યો હતો અને આ સાથે જ આ ચુકાદો સામે આવ્યો. તેમજ કેન્દ્ર અને રાજ્ય સરકાર આંગણવાડી કર્મીઓને દેખીતી રીતે અન્યાય કરી રહી છે તેવું પણ કહ્યું હતું અને મહત્વપૂર્ણ અવલોકન કરતા જણાવ્યું કે એવું દેખીતી રીતે સ્પષ્ટ થાય છે કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સને નાગરિક સેવાના કર્મચારીઓની સમકક્ષ નહીં ગણીને અને તેઓને વેતનનો યોગ્ય ચૂકવણી નહીં કરીને ભારે ભેદભાવ અને અન્યાય કરી રહી છે. ત્યારે સરકાર આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સને અલગ રીતે મૂલવી રહી છે તે અંગે યોગ્ય ખુલાસો કરી શકી નથી અને તેથી તેઓ સ્વૈચ્છિક સેવા પૂરી પાડી રહ્યા હોય તેમ તે મતલબ સરકારનો દાવો ટકી શકે તેમ જ નથી. તો કેન્દ્ર અને રાજ્ય સરકાર સાથે મળીને આ સમગ્ર મામલે નીતિ બનાવે તેવું કહ્યું છે. હાઈકોર્ટ તેના ચુકાદામાં સ્પષ્ટપણે જણાવ્યું કે આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સ રાજ્ય અને કેન્દ્ર સરકારમાં કાયમી કર્મચારીઓની જેમ જ ગણાય અને તેથી કેન્દ્ર અને રાજ્ય સરકાર સાથે મળીને તેઓને સરકારી સેવામાં સમાવી લેવા અને નોકરીમાં કાયમી કરવા તેમજ કાયમી મુજબના લાભો આપવા કહ્યું છે. તો આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સ સરકારી નોકરીની સેવામાં કાયમી બનવા હકદાર છે. તેઓની જોબ પ્રોફાઇલ ધ્યાનમાં લઈને તેઓને કાયમી કર્મચારીઓ તરીકે સમાવવા જોઈએ. તેઓને કાયમી કર્મચારી મુજબના લાભો પણ આપવા જોઈએ. તો આંગણવાડી મુદ્દે હાઈકોર્ટે આ ચુકાદો આપ્યો છે. જસ્ટિસ નિખિલ એસ કેરિયલે એકસો બાવીસ પાનાના ચુકાદામાં જાણકારી આપી છે. આંગણવાડી કર્મીઓને કાયમી કરવા હાઈકોર્ટ દ્વારા હાલ ચુકાદો સામે આવ્યો. તેઓને તે મુજબના લાભો આપવા અંગે છ મહિનામાં જરૂરી નીતિ ઘડવા પણ કહેવામાં આવ્યું છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની નીતિ ઘડવા આદેશ કરવામાં આવ્યો છે. તો આપણી સાથે અર્જુન મહેતા, પ્રમુખ ગુજરાત આંગણવાડી સંગઠનના, આપણી સાથે જોડાઈ ગયા છે. પહેલા તો GSTV માં આપનું સ્વાગત છે. અર્જુનભાઈ, વાત કરીએ કે હવે આંગણવાડીમાં જે પ્રમાણે જે હેલ્પર્સ બહેનો, આશા વર્કર બહેનો જે કામ કરતી હતી તેમના ફેવરમાં ચુકાદો આપવામાં આવ્યો છે. ગુજરાત હાઈકોર્ટે આ મહત્વનો નિર્ણય કર્યો છે. તમે આ નિર્ણયને કેવી રીતે જોઈ રહ્યા છો?
એક વાત તો સૌથી પહેલા GSTV અભિનંદન આપું છું કે અત્યંત મુશ્કેલી વચ્ચે સેવા બજાવનારી આંગણવાડી વર્કર હેલ્પર બહેનોના પ્રશ્નને આપે આપના માધ્યમ મારફતે સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આ ચુકાદો એટલા માટે અમે ખૂબ આવકારીએ છીએ દિલોજાનથી કે લાંબા સમયથી અમે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન, સી ટુ અને દેશના તમામ ટ્રેડ યુનિયનો સતત સરકાર પાસે રજૂઆત અને માગણી કરતા આવ્યા હતા કે આ કર્મચારીઓને રાષ્ટ્રીય કક્ષાએ જે બેતાલીસમી લેબર કોન્ફરન્સ થઈ હતી એની ભલામણ મુજબ એમને કાયમી નોકરિયાત ગણવા જોઈએ અને સરકારી નોકરીમાં સમાવેશ કરવો જોઈએ. વર્કરને ક્લાસ થ્રી અને હેલ્પરને ક્લાસ ફોરનો પગાર ધોરણો ચૂકવવા જોઈએ અને બાકી સમાજ સુરક્ષાના લાભો જે અન્ય નોકરિયાતોને મળે છે તે મળવા જોઈએ. તેના આંદોલનો, રજૂઆતો સતત કરતા આવ્યા હતા અને તેને ઓફિશિયલ સિક્કો મારવાનું કામ નામદાર ગુજરાત હાઈકોર્ટે કર્યું છે. અને એટલે એક આશા જબરજસ્ત ઊભી થઈ છે કે આવનારા દિવસોમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર આ ચુકાદાનો અમલ કરશે. હા, હું આ તબક્કે એક વાત ધ્યાન દોરવા માંગુ છું કે બે હજાર બાવીસમાં અમે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન સહિતની આંગણવાડી વર્કર બહેનોએ સુપ્રીમ કોર્ટમાં અપીલ કરી હતી અને તે અપીલમાં પણ નામદાર સુપ્રીમ કોર્ટના ત્રણ જજોએ સ્પષ્ટ પોતાના ચુકાદામાં જણાવ્યું હતું કે આંગણવાડી વર્કર અને હેલ્પર એ બંધારણીય સ્ટેચ્યુટરી ડ્યુટી બજાવે છે, એમને નોકરિયાત ગણવા જોઈએ, એમને જે કામ કરે છે તે માનદ વેતન નહીં પણ વેતન ગણવું જોઈએ અને જે પ્રોજેક્ટ છે તે ઇન્સ્ટિટ્યૂટ ગણીને એમને ગ્રેચ્યુટીની રકમો ચૂકવવી જોઈએ. તે પ્રકારનો ચુકાદો આપ્યો હતો અને તે ચુકાદામાં પણ સુપ્રીમ કોર્ટે બે હજાર બાવીસમાં સરકારને ટિપ્પણી કરીને કહ્યું હતું કે આ બહેનોની સર્વિસ કન્ડિશનમાં સુધારો કરવો જરૂરી થઈ ગયો છે, એવું સ્પષ્ટ સુપ્રીમ કોર્ટે કહ્યું હતું. હવે આ ચુકાદા આવ્યા પછી પણ કેન્દ્ર કે રાજ્ય સરકારે આ આંગણવાડી વર્કર હેલ્પર બહેનોની સર્વિસ કન્ડિશનમાં સુધારો કરવા પ્રત્યે ધ્યાન જ ન આપ્યું. અને આજે દુઃખની વાત છે કે સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ કે હાઈકોર્ટના ચુકાદાઓ પ્રત્યે સરકારનું વલણ ઉદાસીન થતું જાય છે, જે દેશની લોકશાહી માટે, દેશના બંધારણ માટે યોગ્ય નથી. અને એટલા માટે આશા રાખીએ છીએ કે આ ચુકાદાનો અમલ કેન્દ્ર અને ગુજરાત સરકાર અક્ષરશ કરશે અને લાખો આંગણવાડી, ગુજરાતની એક લાખ અને પાંચ હજાર આંગણવાડી વર્કર હેલ્પર છે, દેશની ચોવીસ લાખ જેટલી આંગણવાડી વર્કર અને હેલ્પર છે, તેના જીવન ધોરણના સુધારા માટે કાર્યવાહી કરશે. અને આ તો મોકો છે સરકાર માટે પણ. આઈસીડીએસ યોજના કે જે કુપોષણ ક્ષેત્રે મહત્વની કામગીરી બજાવે છે તેના પચાસ વર્ષ પૂરા થાય છે. તમે વિચાર તો કરો, આપના માધ્યમ મારફત સમગ્ર જનતા સમક્ષ પણ કહેવા માંગીએ છીએ કે આ પ્રોજેક્ટ પચાસ વર્ષથી ચાલે છે. આમાંની કેટલીક બહેનો તો રિટાયર થઈ ગઈ અને આજે જે કામ કરે છે એમાંની ઘણી બધી બહેનો, ચાલીસ થી પચાસ ટકા બહેનો તો ત્રીસ ત્રીસ વર્ષથી આ સેવા આપે છે. આમ છતાં તેમને કોઈ દરજ્જો આપવામાં નહોતો આવ્યો. એટલે મારી દ્રષ્ટિએ ગુજરાત હાઈકોર્ટનો આ ચુકાદો અને બે હજાર બાવીસમાં ગ્રેચ્યુટીનો સુપ્રીમ કોર્ટનો ચુકાદો લેન્ડમાર્ક જજમેન્ટ છે અને લેન્ડમાર્ક જજમેન્ટ જેને ઐતિહાસિક કહી શકાય તેવો પ્રકારનો જજમેન્ટ છે. બહેનો કામગીરી રોજે રોજ વધતી જાય છે. આપણે સરકારમાં બેસેલા તમામ લોકો, આજે મારે દુઃખ સાથે કહેવું પડે કે ગુજરાત હાઈકોર્ટે એમ કહેવું પડ્યું કે આંગણવાડી વર્કર હેલ્પરો સાથે તમે ભેદભાવ ભરી નીતિ અપનાવી રહ્યા છો, હવે તે નહીં ચાલે એમ ગુજરાત હાઈકોર્ટે કહેવું પડ્યું. અને આજે હકીકત પણ એમ છે કે જૂના સમયમાં આ ચુકાદો લેન્ડમાર્ક હું એટલા માટે કહીશ કે જૂના સમયમાં બે હજાર છ માં સુપ્રીમ કોર્ટે આંગણવાડી વર્કરને સિવિલ પોસ્ટ આપવાનો ઇનકાર કર્યો હતો, પરંતુ આ જજમેન્ટમાં અને બે હજાર બાવીસના સુપ્રીમ કોર્ટના જજમેન્ટમાં એ ચુકાદાની ટાંકીને કહ્યું હતું કે કેટલાય પાણી વહી ગયા, બે હજાર છ ની સ્થિતિ જુદી હતી ને આજે આંગણવાડી વર્કર હેલ્પર બહેનો દેશની બંધારણની આર્ટિકલ એકતાલીસ બેતાલીસની સ્ટેચ્યુટરી ફરજ બજાવે છે. બે હજાર તેરમાં અમલમાં આવેલ ફૂડ સિક્યુરિટી એક્ટની કાનૂની જોગવાઈ મુજબ ફરજ સેવાઓ આપે છે. એટલું જ નહીં, પરંતુ રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ બે હજાર નવમાં જે જોગવાઈઓ કરી છે તેનો અમલ પણ આજ આંગણવાડી બહેનો કરે છે. અને બે હજાર ઓગણીસમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે જે ન્યૂ એજ્યુકેશન પોલિસી અપનાવી છે તેમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવાનું પણ કામ આજ આંગણવાડી વર્કર હેલ્પર બહેનો કરે છે. અને ઉપરાંતમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાઓના અમલ માટેનો પ્રચારમાં પણ આજ બહેનો હંમેશા જોતરાઈ રહે છે.
બિલકુલ અરુણભાઈ, આપણે જે પ્રમાણે જણાવ્યું કે ગુજરાત હાઈકોર્ટનું તેવું કહેવું છે કે આંગણવાડી બહેનો સાથે ભેદભાવ થયો છે અને એવું દરેક સ્વીકારે પણ છે, પરંતુ પ્રશ્ન અહીં એ છે કે તેની સાથે તેવું પણ કહેવામાં આવ્યું છે કે હવે તેમની સાથે કોઈ પણ ભેદભાવ ન થાય તેની માટે એક નીતિ ઘડવામાં આવશે.
પણ હા હા
કેવા પ્રકારની નીતિ હોઈ શકે છે?
હા એમાં બહુ સ્પષ્ટ ગુજરાત હાઈકોર્ટે ખુલ્લું નથી મૂક્યું, નીતિ ઘડતી વખતે શું વિચારવું તે પણ સ્પષ્ટ કર્યું છે. એટલે કે રેફરન્સ પણ આપી દીધો છે કે આ બહેનોને ગવર્મેન્ટના ગુજરાત સિવિલ સર્વિસ રૂલ્સ ઓગણીસો સડસઠની જોગવાઈઓ મુજબ એમનો પે સ્કેલ અને ગ્રેડ અને પોસ્ટ ઊભી કરીને એબ્સોર્બ કરવા. અને બીજું સ્પેસિફિક સૂચના આપી છે કે તમે પોલિસી ઘડો એમાં ધ્યાન શું રાખશો, તો કે આંગણવાડી વર્કરને ક્લાસ થ્રી ગણવા અને હેલ્પરને ક્લાસ ફોર ગણીને તેમને મળતા તમામ લાભો આપવા. અને સાથોસાથ એમ પણ કહ્યું છે કે આમાં મોડું થયું છે એટલા માટે તેની કટ ઓફ ડેટ નક્કી કરીને આ બહેનોને તેમના જે એરિયસની રકમો આપવી. અને છેલ્લે હાઈકોર્ટે સ્પેસિફિક કરીને કીધું છે કે આ બહેનોનો સ્કેલ નક્કી કરતી વખતે પણ ત્રીજા ચોથા વર્ગના કર્મચારીઓને હાલમાં જે લઘુત્તમ વેતન મળે છે નોકરિયાતનું, હાલમાં ત્રેવીસ હજાર ઉપર છે, તે પણ ચૂકવવું એવા પ્રકારનો સ્પષ્ટ, એટલે કે નીતિમાં ખુલ્લું નથી મૂક્યું કે ગુજરાત સરકારે છ મહિનામાં પોલિસી નક્કી કરવી. પોલિસી નક્કી કરતી વખતે કયા પોઈન્ટ ધ્યાનમાં રાખવા તે પણ નામદાર ગુજરાત હાઈકોર્ટે ખૂબ કાળજીપૂર્વક સ્પષ્ટ છેલ્લે જે ડાયરેક્શન આપ્યું એમાં લખેલું છે. આનો અર્થ બહુ સ્પષ્ટ છે કે હવે ગુજરાત સરકાર માટે કોઈ બીજો વિકલ્પ નથી. પરંતુ હું તો જરૂર ગુજરાત સરકારના અને કેન્દ્ર સરકારના જે સત્તાધીશો છે એમને હું અપીલ કરીશ કે આ બહેનોએ પચાસ વર્ષથી સેવા આપી છે. આ પચાસ વર્ષની સેવાના અંતે આજે હાઈકોર્ટે પણ જ્યારે કહ્યું છે ત્યારે તેને કોઈ બીજી કોર્ટોમાં લઈને લંબાવવાને બદલે, અપેલેટમાં જઈને લંબાવવાને બદલે આ આંગણવાડી બહેનો, વર્કર અને હેલ્પરો લાંબા સમયથી જે માગણી કરતા હતા તે વ્યાજબી હતી તે સાબિત થયું છે અને તેથી તેનો તાત્કાલિકમાં તાત્કાલિક અમલ થાય તેની પ્રક્રિયા શરૂ કરવામાં આવે. હાઈકોર્ટે એમ પણ કહ્યું છે કે તમે છ મહિનાનો અમલ શરૂ કરો તે પહેલા આ બહેનોને અત્યારે જે સરકારી નોકરિયાતોને ત્રીજા ચોથા વર્ગના કર્મચારીઓને જે લઘુત્તમ વેતન મળે છે તે વેતન આપવાનું તો શરૂ કરી દેવાનું છે. એટલે કે છ મહિનાનો સમય વીતે ત્યાં સુધી આ બહેનોનું વેતન, આજે હકીકતે અમે માગણી લાંબા સમયથી કરતા આવ્યા હતા, હમણાં જ હડતાલો પડી હતી અને હડતાલોમાં પણ માગણી એમ હતી કે લઘુત્તમ વેતન આપો. એ લઘુત્તમ વેતન પણ જો ન આપવામાં આવે તો મારી દ્રષ્ટિએ રાજ્ય પોતે જો શોષણ કરે તો તેથી વધારે કલંકિત બાબત કોઈ હોઈ શકે નહીં. આજે આ પ્રોજેક્ટ આજે પ્રોજેક્ટ નથી રહ્યો, પચાસ વર્ષ પૂરા થયા છે એટલે સરકારનું ડિપાર્ટમેન્ટ બન્યું છે મહિલા અને બાળ વિકાસનું, અને તેમાં કામ કરનારી આ બહેનો પણ સરકારની નિગેબાઈ તળે કરે છે. અને હાઈકોર્ટે તો બહુ સ્પેસિફિક કહ્યું છે અને સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો આવ્યો હતો બે હજાર બાવીસમાં, જેનો હું પોતે પિટિશનર હતો, એપેલેટ હતો ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન તરીકે, એમાં પણ સ્પેસિફિક કહ્યું છે કે આ બહેનોને રેગ્યુલરાઇઝ કરવા માટે કોઈ અડચણ હોવી જોઈએ નહીં અને તેનો અમલ કરવો જોઈએ તેવું સ્પેસિફિક કહ્યું છે, ત્યારે એનો અમલ કરવાની કાર્યવાહી કરવી જોઈએ. અને આજે ગુજરાત સરકારે તો સુપ્રીમ કોર્ટના પ્રથમ ચુકાદો જે આવ્યો એના અમલ રૂપે દોઢસો કરોડ રૂપિયા ઓલરેડી ગ્રેચ્યુટીની રકમ આંગણવાડી વર્કર હેલ્પર બહેનોને ચૂકવવી પડી છે અથવા તો ચૂકવી છે, એ આવકારદાયક બાબત છે. તો એવી જ રીતના આ ચુકાદાનો અમલ પણ કરવામાં આવે તો હું મારી દ્રષ્ટિએ માત્ર એક લાખ પાંચ હજાર આંગણવાડી વર્કરો જ નથી, આમાં આ પ્રશ્ન સાથે જોડાયેલા ગુજરાતના કમસે કમ વીસ લાખ બાળકોને આ બહેનો પૂર્વ પ્રાથમિક શિક્ષણ પણ આપે છે.
જી અરુણભાઈ.
એટલે બહુ મોટી લોકોને આનો ફાયદો પણ મળી શકે અને બહેનોને કામ કરવાનો ખંત વધે, ઉત્સાહ વધે, તે બહુ જ જરૂરી છે.
જી
કુપોષણ ક્ષેત્રે કુપોષણ ક્ષેત્રે હિન્દુસ્તાન અને ગુજરાત માનવીય જે અંકો ગણાય એમાં આપણે બહુ પાછળ છીએ અને એની ટીકા અનેકવાર દુનિયાભરમાં પણ થઈ છે.
જી
અને એટલા માટે આ જે બહેનો તેની સાથે જોડાયેલા છે એને તુરત જ આ વસ્તુનો લાભ મળવો જોઈએ. અને ખાતરીબદ્ધ રીતે આજે સરકારો ગૌરવ લે છે કે અમે કુપોષણ ક્ષેત્રે આટલી બધી કામગીરી કરીએ છીએ, આટલી બધી આગળ વધ્યા છીએ, તો અમે પૂછીએ છીએ કે આ આંગણવાડી વર્કર બહેનો તો પાયાના પથ્થર છે, એ કામ કરે છે ત્યારે તમે ગૌરવ લ્યો છો અને આપવાનું આવે ત્યારે તમે એમ કહો છો કે તિજોરી ખાલી થઈ જશે.
જી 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 અરુણભાઈ, જી
અને અમને ખાતરી છે કે સરકાર આવું વલણ નહીં અપનાવે અને એનો અમલ કરશે.
જી અરુણભાઈ, અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો સમાચારમાં હાલ સમય થયો છે એક બ્રેકનો.